નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા શહેરમાં બપોર પછી ફરી એકવાર મેઘાએ ધીમી ધારે વરસવાની શરૂઆત કરતા ગરબા આયોજકો ચિંતાતુર થઈ ઉઠ્યા છે. ગતરોજ ભારે વરસાદ અને વાદળછાયા વાતાવરણના પ્રતાપે મોટાભાગના ગરબા મેદાનમાં કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું, જેને પરિણામે ગરબા શક્ય બન્યા ન હતા. આજે પણ બપોરથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે ગરબા મેદાનને રમવા યોગ્ય બનાવવા માટે ગરબા આયોજકો આકાશ પાતાળ એક કરી રહ્યા છે, જેથી કરી ગરબા પ્રેમીઓના રંગમાં કોઈ ભંગ ના પડે. નવલખી મેદાન ખાતે આયોજિત ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં પ્રતિદિન હજારો યુવાઓ જગતજનની મા જગદંબાની આરાધનામાં એકાકાર થઈ ગરબે ઘૂમે છે, ત્યારે મેદાનમાંથી કીચડ અને પાણી ઉલેચવા માટે ખુદ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના મુખ્ય આયોજક મયંક પટેલ જાતે ટ્રેક્ટર ઉપર સવાર થઈને હંકારતા જોવા મળ્યા હતા. અત્રે નોંધનીય છે કે વડોદરા શહેરમાં મયંક પટેલની છાપ ટ્રબલ શૂટર તરીકેની છે, જેનો પુરાવો આજે આ દ્રશ્યો પરથી મળી ગયો હતો, જેમાં તેઓ અન્ય કોઈ ઉપર નિર્ભર રહ્યા વગર જાતે જ ડ્રાઇવિંગ સીટ ઉપર આવી ગયા હતા. વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો પણ રાત સુધીમાં જો વરસાદ નહીં વરસે તો મેદાન તેમજ પાર્કિંગ એરિયામાં ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની અગવડનો સામનો ન કરવો પડે તે માટેનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. વડોદરાના મુખ્યત્વે ત્રણ મોટા ગરબા આયોજકો પૈકી લક્ષ્મી વિલાસ palace heritage garba, United way of Baroda તેમજ ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ ગરબાના આયોજકો પણ આજે મેઘરાજા ખમૈયા કરે એવી પ્રાર્થના કરી રહ્યા છે, જેથી કરી નિર્વિઘ્ને ગરબા યોજી શકાય.
પેલો જે બોર્ડ છે ને, એ ચડાવી દો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.